નમસ્તે. Welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. 14 વર્ષ પહેલા નવેમ્બર 2011માં જ્યારે મેં upsc જીપીએસસીના સ્પર્ધાત્મક પરીક્ષા જગતમાં મારી કારકિર્દીની શરૂઆત કરી, એક ખાનગી સંસ્થા કે જેમાં મેં પહેલો લેક્ચર લીધો હતો નવેમ્બર 2011માં. એના તરત પછીના મહિને એક જ્ઞાતિ આધારિત સમાજની સંસ્થા જ્યાં આગળ એમણે મને આમંત્રિત કર્યો અને મેં બંધારણનો લેક્ચર ત્યાં આગળ લીધો. પછી તરત 2-3 મહિનામાં સ્પીપામાં મેં ias સ્ટડી સેન્ટરને ભણાવવાની શરૂઆત કરી અને પછી બસ કારકિર્દી આગળ ચાલતી રહી. 14 વર્ષ વીતી ગયા આમને આમ. એ 14 વર્ષ પહેલાંની વાતને મેં અત્યારે એટલા માટે યાદ કરી કે જ્યારે હું પાછું વળીને જોઉં છું કે કઈ એ બાબતો હતી કે જેણે મને 14 વર્ષ આ ક્ષેત્રમાં ટકાવી રાખ્યો. શરૂઆતના જ એકાદ બે લેક્ચર્સની અંદર એ કઈ વાતો મેં વિદ્યાર્થીઓ સમક્ષ મૂકી કે જેનાથી વિદ્યાર્થીઓ પ્રભાવિત થયા. હું ક્યારેય કોઈને પ્રભાવિત કરવા માટે કામ કરતો નથી, પણ વિદ્યાર્થીઓના જે શબ્દો હોય એ શબ્દો હું આપની સમક્ષ મૂકું છું કે કઈ એ બાબતો હતી કે જેનાથી વિદ્યાર્થીઓ પ્રભાવિત થયા. મને એક લોકચાહના મળી જેની મેં ક્યારેય અપેક્ષા રાખી નહોતી. આવી બાબતોને જ્યારે હું યાદ કરતો હોઉં ને ત્યારે નીકળે ઘણી બધી બાબતો, પણ અમુક બાબતો એવી છે કે જે મને અંદર વસી ગઈ છે, ભૂલાતી જ નથી. જેમ કે જેવો મેં પહેલો લેક્ચર લીધો કોઈ એક જગ્યાએ, એમાંના અમુક વિદ્યાર્થીઓ એવા હતા કે જે ભારતના બંધારણ વિશે પહેલાં ભણીને આવ્યા હતા. જે મિત્રો આ ક્ષેત્રને બહુ ન જાણતા હોય એમને જણાવું કે સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રમાં ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે ઘણી બધી વાર કોચિંગ લે છે. એકવાર કોઈક સંસ્થામાંથી કોચિંગ લીધું, પછી ત્યાં સંતોષ ન થયો એટલે બીજી કોઈક સંસ્થામાં જાય, બને કે ત્યાં પણ સંતોષ ન થાય તો પાછા ત્રીજી કોઈક જગ્યાએ જાય, અને કદાચ ત્યાંથી સંતોષ ન થાય તો પાછા ઓનલાઈન કોચિંગમાં જોડાય. આવું કરતા રહેતા હોય છે. ઘણું બધું મટીરિયલ વસાવતા હોય છે, કોચિંગ સંસ્થાઓમાં ફરતા રહેતા હોય છે. સાચું કહું તો અમારી સંસ્થામાં સંવિધાન કરિયર એકેડેમીમાં ઓફલાઈન અને હવે તો ઓનલાઈન પણ જોડાનારા મોટાભાગના મિત્રો એ છે, મોટાભાગના વિદ્યાર્થી મિત્રો એ છે કે જે પહેલાં ક્યાંક ને ક્યાંક કોચિંગ લઈને આવ્યા હોય. બરાબર છે. આપણે માર્કેટિંગમાં એટલા તો છીએ નહીં, તો બનતું હોય છે એવું કે કોઈક નવો સવો વિદ્યાર્થી આ ક્ષેત્રમાં જોડાવાનું પસંદ કરે તો એને આપણી સંસ્થા વિશે જાણ હોય જ નહીં. બરાબર, કારણ કે આપણે એવા કોઈ મોટા મોટા હોર્ડિંગ્સ લાગેલા હોતા નથી, નથી સોશિયલ મીડિયા ઉપર આપણી એવડી મોટી કોઈ જાહેરાત, કે નથી રોજ રોજના કારણ વગરના લાઈવ લેક્ચર્સ મૂકીને આપણે એવું કોઈ માર્કેટિંગ કરતા. તો મોટાભાગે એવું બને છે કે નવા સવા વિદ્યાર્થીને આપણી સંસ્થા વિશે બને કે સીધી જાણ ન હોય તો એ બે ત્રણ સંસ્થાઓમાં ફરે, સાચું કહું તો ત્યાં આગળ એ અથડાય, પછડાય અને પછી કોઈક એને કહે કે આ સંસ્થામાં જા તો તને સારું માર્ગદર્શન મળશે, પછી અમારી પાસે આવે છે. અને અમને ગમે છે કે એણે તમામ ખોટા અનુભવ બાદ આ સાચો અનુભવ લેવાનું પસંદ કર્યું. તો એ વખતે એવું બન્યું કે જ્યારે મારે પહેલો લેક્ચર આપવાનો હતો અને દરેક સંસ્થા કે જ્યાં આગળ મેં પહેલો લેક્ચર આપ્યો છે ત્યાં જ ઘટના ઘટી છે. એમાં બને કે ઘણા બધા વિદ્યાર્થીઓ પહેલાં આવું કોઈ કોચિંગ લઈને આવ્યા હોય, એટલે સીધી જ હું એમને શરૂઆત શૂન્યથી ન કરાવી શકું કે એમને કંઈ ખબર જ નથી એમ કહીને હું શરૂઆત કરવા જાઉં તો યોગ્ય ન ગણાય ને. તો મારે માનવું પડે કે એ લોકોને કંઈક ખ્યાલ છે તો એનાથી વધારે હું એમને કંઈક આપું. પણ પહેલાં મારે જાણવું પડે કે એમને કેટલું ખ્યાલ છે, શું એ લોકો જાણે છે. એટલે હું એમને સવાલ કરતો કે તમે ભારતના બંધારણ વિશે શું જાણો છો, એના વિશેની શું જાણકારી આપની પાસે છે? દરેક સંસ્થામાં બન્યું છે, સ્પીપા સહિતની દરેક સંસ્થામાં બન્યું છે. જીપીએસસી ક્લાસ 1, 2 અને iasની તૈયારી કરનારા દરેક વિદ્યાર્થીએ આ કર્યું છે. મને જવાબ આપ્યો હોય કે સર, ભારતના બંધારણ વિશે અમે જાણીએ છીએ કે તે વિશ્વનું સૌથી લાંબુ લેખિત બંધારણ છે. અને અમુક વિદ્યાર્થીઓ તો બહુ ગૌરવ સાથે આ વાત કહેતા હોય. બે ગૌરવ હોય એમાં, એક તો ભારતનું બંધારણ સૌથી લાંબુ છે અને ભારત અમારો દેશ છે એ બાબતનું એમને ગૌરવ હોય, અને બીજું કે આ વાત અમે જાણીએ છીએ એ વાતનું પણ એમને ગૌરવ હોય. તો હવે ગૌરવ સાથે વાત રજૂ કરતા હોય અને મારે ત્યાં આગળ એમનું ગૌરવ તોડવું પડતું. ગૌરવ કદાચ ઘમંડ ન બની જાય એટલા માટે મારે ત્યાં આગળ એને ચકનાચૂર કરી દેવું પડતું. મારે એમને કહેવું પડતું કે તમે આજે કહો છો ને એ ખોટું છે, તમે આજે બોલો છો ને ગર્વ સાથે બોલો છો કે ભારતનું બંધારણ એ વિશ્વનું સૌથી લાંબુ લેખિત બંધારણ છે, એ વાત સદંતર ખોટી છે. 20-25 વર્ષ સુધી તમારી કોઈક માન્યતા બંધાઈ હોય, માન્યતાનું કોઈક તંત્ર તમારી અંદર ઘડાયું હોય અને એને એકદમથી આવીને કોઈક તોડી નાખે, તમને ખોટા કહે, બરાબર, એટલે ઝાટકો તો લાગે, પણ સાથે એ પણ ખરું કે જેણે તમારી એ ખોટી માન્યતા તોડી એના પ્રત્યે તમને માન જન્મે, એના પ્રત્યે તમને આદર જન્મે અને એની વાત હવે તમને સાંભળવા યોગ્ય લાગે. મારી સાથે આ બન્યું છે કે વિદ્યાર્થીઓ પાસે આવી જે કોઈ પણ ખોટી માહિતીઓ હતી એને હું તોડી પાડતો અને એમ કહીને મારી સ્વીકૃતિ ત્યાં આગળ વધતી ચાલી. આ પ્રસંગને મેં અત્યારે એટલા માટે યાદ કર્યો કે કેટલા દિવસ પહેલા, 2-3 દિવસ પહેલા કદાચ આપણે આપણી જે આ બુક છે ભારતનું બંધારણ એક રાષ્ટ્રની સંહિતા, સંવિધાન પબ્લિકેશન્સ, મારા દ્વારા લિખિત પુસ્તક, 5મી આવૃત્તિ છે અત્યારે એની.
આ પુસ્તક લાંબા સમયથી આઉટ ઓફ સ્ટોક છે, બજારમાં મળતું નથી અને વિદ્યાર્થીઓને પુસ્તક જોઈતું જ હતું. 10 વર્ષમાં આ પુસ્તકે ખૂબ લોકચાહના મેળવી છે, પણ હવે વિદ્યાર્થીઓને પુસ્તક મળતું નથી તો એ શું કરે? એટલે આપણે એનો એક રસ્તો કાઢ્યો કે આપણી મોબાઈલ એપ્લિકેશનમાં એને ઈ બુક તરીકે મૂકીએ, તમે મોબાઈલમાં જેને વાંચી શકો એ રીતે આપણે એની વ્યવસ્થા કરી. હવે આના માટે એક વિડીયો બનાવીને મેં સમજ આપી હતી. ત્યાં એક વિદ્યાર્થીએ નીચે કોમેન્ટ કરીને મને એક સવાલ કર્યો. આવા સવાલો આવતા રહેતા હોય, પણ બધા સવાલોના જવાબ આપવા મારા માટે શક્ય હોતા નથી, તો હું ઘણા બધા સવાલોમાંથી અમુક પસંદ કરી લેતો હોઉં છું. કોમેન્ટ્સ, વોટ્સએપના મેસેજીસ કે ટેલિગ્રામમાં મેસેજીસ આવ્યા હોય અથવા તો કોલ્સ આવ્યા હોય, તો એમાંથી અમુક સવાલોને પસંદ કરીને છાશવારે આ રીતે વિડીયોઝ બનાવીને જવાબ આપતો હોઉં છું. તો એક વિદ્યાર્થીએ સવાલ કર્યો કે નમસ્તે સાહેબ, નામ છે એમનું વી મિસ્ટિક, સાચું નામ શું હશે હું નથી જાણતો, પણ એમનું યુઝર નેમ લખેલું છે વી મિસ્ટિક. એમણે પૂછ્યું કે નમસ્તે સાહેબ, એક વિનંતી છે કે આપનું પુસ્તક ભારતનું બંધારણ એક રાષ્ટ્રની સંહિતા 5મી આવૃત્તિમાં વાંચન વખતે પાના નંબર 2 પર નોંધ તરીકેના પ્રથમ ફકરામાં અમેરિકાના બંધારણ વિશેની વાત સૌથી લાંબુ લેખિત બંધારણ વગેરે વગેરે કરી છે. આ વાક્યોમાં મૂંઝવણ અનુભવાય છે. આ વાક્યોમાં મૂંઝવણ અનુભવાય છે સાહેબ, શોર્ટ કે વિડીયોમાં સમજણ આપશો જી, આ માટે મદદ કરશો જી, આભાર. તો એમણે કહ્યું કે આપણા પુસ્તકની અંદર આપણે સૌથી લાંબા બંધારણ વિશે બીજા નંબરના પાના ઉપર વાત કરી છે. યસ, હવે આ હાર્ડ કોપી જોઈને કોઈ માંગતા નહીં. હા, આ એકાદ બે કોપીસ તો અમારે અમારી પાસે રાખવી પડે ને, આ એ છે બરાબર. તો નવી છપાવી હોય બુક અને તમને નથી આપી એવું નથી, બરાબર. તો આ બીજા નંબરના પાના ઉપર તમે જોશો તો મેં નોંધ મૂકી છે અને એને બોલ્ડ કર્યું છે કે જેથી તમારા ધ્યાનમાં એ વધારે આવે. આવી જેટલી પણ ખોટી માન્યતાઓ મેં વિદ્યાર્થીઓના મગજમાં જે તે સમયે જોઈ હતી, ત્યારે તો બહુ નક્કી નહોતું કે હું ભવિષ્યમાં પુસ્તક લખીશ, પણ એટલું નક્કી હતું કે જ્યાં જ્યાં ભણાવીશ ત્યાં આગળ વિદ્યાર્થીઓની આ ખોટી માન્યતાઓને તોડતો રહીશ, બરાબર છે. અને એમાં સફળતા પણ મળી છે. તો એટલા માટે આની અંદર મેં પુસ્તકમાં જાણી જોઈને બોલ્ડ લેટર્સથી એને હાઇલાઇટ કર્યું છે કે ભારતનું બંધારણ એ વિશ્વનું સૌથી લાંબુ લેખિત બંધારણ નથી. દેશોના બંધારણોની સરખામણી જ્યારે તમે કરો ત્યારે ભારતનું જ બંધારણ સૌથી લાંબુ કહેવાય દેશોની સરખામણીએ. પણ એવું થોડું છે કે બંધારણો ફક્ત દેશોના જ હોય. અમુક દેશોમાં તો રાજ્યોને પણ પોતાના અલગ બંધારણ હોય છે, ભારતમાં નથી. હા, એક રાજ્ય હતું જમ્મુ કાશ્મીર, જેને પોતાનું અલગ બંધારણ હતું. પણ આજનો તો દિવસ છે 5 ઓગસ્ટ. આજથી બરાબર 6 વર્ષ પહેલા જમ્મુ કાશ્મીરનો જે વિશેષ દરજ્જો હતો એને તો આપણે કાઢી નાખ્યો. હવે એની પાસે અલગ બંધારણવાળી કોઈ વ્યવસ્થા નથી. તો આપણા દેશમાં રાજ્યોને અલગ બંધારણ હોય એવો કોઈ વિચાર જ નથી, પણ બીજા અમુક દેશોમાં તો છે, અમેરિકામાં છે.
અમેરિકામાં 50 રાજ્યો છે અને દરેક રાજ્ય પોતાનું અલગ બંધારણ ધરાવે છે. આમાંનું એક રાજ્ય છે અલાબામા. અલાબામા રાજ્યનું બંધારણ એ ભારતના બંધારણ કરતાં 3 ગણું મોટું છે, 3 ગણું મોટું છે. અને છતાં આપણે કહીએ કે ભારતનું બંધારણ સૌથી લાંબુ લેખિત બંધારણ, તો એ તો ખોટું કહેવાય ને. ખરા અર્થમાં અલાબામા રાજ્યનું બંધારણ એ વિશ્વનું સૌથી મોટું બંધારણ છે, ભારતનું નહીં. ભારતનું બીજા ક્રમે આવે, બરાબર. પણ જેમ કે મેં જણાવ્યું કે તમે લેખિત બંધારણોની સરખામણી કરતા હોવ અને કહો કે અલાબામાનું સૌથી લાંબુ યોગ્ય છે, પણ જો તમે દેશોના બંધારણોની સરખામણી કરતા હોવ તો તમારે કહેવું પડે કે ભારતનું બંધારણ જ સૌથી મોટું છે, બરાબર છે. એ વાત મેં આ બીજા નંબરના પાના ઉપર સમજાવેલી છે, બરાબર. અને સાથે મોનેકોનું બંધારણ જે સૌથી નાનું છે એની પણ વાત મેં સમજાવેલી છે. સામાન્ય માનસિકતા એવી છે, લોકો એવું માને છે કે અમેરિકાનું બંધારણ કે જેમાં ફક્ત 7 અનુચ્છેદો છે એ સૌથી નાનું છે, એવું નથી, આ સૌથી નાનું છે, બરાબર. આ વાતો મેં આ ફકરામાં કરેલી છે. 2011માં તો મેં આ બધું ભણાવવાની હજુ શરૂઆત કરી હતી, બરાબર. અને એ વખતે ફરિયાદ મારી આ જ રહી છે ને કે જે શિક્ષકો આ ક્ષેત્રમાં એ વખતે ભણાવતા, અને શિક્ષકો પણ કેવા એવા કે જે મારાથી 20 20 25 25 30 30 વર્ષ સિનિયર હોય, મારા પપ્પાની ઉંમરના હોય, એવા એવા શિક્ષકો હોય, એવા શિક્ષકો કે જેમણે કોઈકને કોઈક પ્રકાશન હેઠળ બંધારણ ઉપર પુસ્તક લખ્યું હોય, એનું મટીરિયલ બનાવ્યું હોય, આ બધા જ, એક પણ બાકી નથી, આ બધા જ ખોટી માહિતીઓ સાથે ભણાવતા, બરાબર. કારણ કે અંગ્રેજી પુસ્તકો એ લોકો જાતે ક્યારે વાંચી શકતા નહોતા, એમને અંગ્રેજી આવડતું નહોતું, બરાબર. અને એ જ શિક્ષકોનો ફાલ વિદ્યાર્થીઓને આવી ખોટી માહિતીઓ સાથે તૈયાર કરતો. અને એટલે જ તો આપણા ગુજરાતનું સ્પર્ધાત્મક પરીક્ષા જગત એ ક્યારે પરિપક્વ નથી બની શક્યું. દિલ્હીની સરખામણીએ આપણા ગુજરાતીઓ ખૂબ પાછા રહી ગયા, એનું કારણ આ છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની વાત કરું છું, બિઝનેસીસની વાત નથી કરતો, બરાબર છે. એનું મૂળ કારણ આ કે શિક્ષકો પાસે આવી માહિતીઓનો અભાવ રહેતો. આ એક માહિતી નથી, આવી અસંખ્ય માહિતીઓ છે. જેમ કે ભારતના બંધારણમાં ભાગ કેટલા, બરાબર. મૂળ બંધારણમાં 22 ભાગ હતા. હું જોઉં છું, જ્યારે મેં લેક્ચરશીપની શરૂઆત કરી, હજુ લોકો 22 ભાગ જ ભણાવે છે, કે જ્યારે એ વખતે ભાગોની સંખ્યા 25 થઈ ગઈ હતી, બરાબર છે. ભાગમાં પાછું એ લોકો પેટા ભાગ એવું નવું લઈ આવ્યા હતા. બંધારણમાં પેટા ભાગ જેવું કંઈ છે જ નહીં, તો એ છોકરાઓને ભણાવવામાં આવે કે જુઓ બંધારણમાં તો પેટા ભાગ છે, પુસ્તકોમાં લખીને આપે કે બંધારણમાં પેટા ભાગ છે. પણ હું તમને કહું કે 2011થી આજે એક મુહિમ છેડી હતી, એક આંદોલન શરૂ કર્યું હતું આ ક્ષેત્રની અંદર, એ હવે સફળ થતું જણાય છે.
સફળ થતું જણાય છે, કારણ કે હવે જે લોકો આવી ખોટી માહિતીઓ આપતા પુસ્તકોની અંદર, એમના પુસ્તકો પણ બદલાઈ રહ્યા છે. કારણ કે આપણું પુસ્તક જેટલું લોકપ્રિય બન્યું એટલે એ સૂચવે છે કે માહિતી વધુ પ્રસરી, વધુ લોકો સુધી એ માહિતી પહોંચે. એનો સીધો અર્થ એ થાય કે જે લોકો ખોટી માહિતી આપતા હતા એમણે બદલવી પડે, બરાબર? ભલે એમણે જાતે રિસર્ચ કરીને ન જાણ્યું હોય, આપણા પુસ્તકમાંથી સીધી નકલ કરી હોય. નકલખોરોનો તો આપણે ત્યાં એક જમાનો ચાલે છે અત્યારે, બરાબર? શિક્ષકોમાં પણ આ બન્યું છે કે શિક્ષકો પણ હવે ક્લાસરૂમમાં ઊભા થાય તો વિદ્યાર્થીઓ સામે સવાલ કરતા થયા છે આવા આપણા પુસ્તકો વાંચીને, આપણા લેક્ચર્સ જોઈને, કે સર, સંવિધાન પબ્લિકેશન્સના પુસ્તકમાં તો પેટા ભાગ જેવું કંઈ લખ્યું નથી, તમે કઈ રીતે પેટા ભાગની વાત કરો છો, બરાબર? આવીને કોઈ ટીચર કહી દે કે ભારતનું બંધારણ સૌથી લાંબુ છે, તો આપણું પુસ્તક વાંચીને વિદ્યાર્થી સામે કહે છે કે ના, એ સૌથી લાંબુ નથી, બરાબર? એટલે હવે શિક્ષકોએ પણ, અને હું તો કહું જ છું, જેટલા પણ આ ક્ષેત્રના શિક્ષકો છે, આપણા કોર્સેસ, ઓનલાઈન કોર્સેસ અત્યારે બહુ ઓછી કિંમતે ઉપલબ્ધ છે. આપ ભણો અને પછી ભણાવો, સીધી નકલ કરીને ક્યાં પહોંચશો, બરાબર? સાચું ભણવું જરૂરી છે સાચું ભણાવવા માટે. શિક્ષક પછી બનાય, વિદ્યાર્થી પહેલા બનવું પડે. મને એ પણ આનંદ થાય છે કે મારા ઘણા વિદ્યાર્થીઓ આજે આ ક્ષેત્રમાં ભણાવી રહ્યા છે, એ સાચી માહિતીઓ પ્રસરાવે છે. પણ પ્રસરાવતી વખતે પાછી એક ત્રુટિ એ રહી જાય છે કે વિદ્યાર્થીઓને દબડાવતા હોય છે, બરાબર, કે તને આટલી નથી ખબર કે ભારતનું બંધારણ એ સૌથી લાંબુ નથી, બરાબર? આમ કહીને એને સમજાવતા હોય છે. એવું ના કરાય. મેં એવું ક્યારે નહોતું કર્યું, બરાબર? વિદ્યાર્થીને ન ખબર હોય, તમને પણ ક્યાં ખબર હતી, બરાબર? વિદ્યાર્થીને પ્રેમથી સમજાવવાનું હોય, જો એને નથી ખબર તો પ્રેમથી એને શીખવાડવાનું હોય કે સાચું આ છે. પણ ઘણા લોકો એમ બતાવવા માટે કે મારી પાસે ઘણું બધું નોલેજ છે, બરાબર, એનો શો ઓફ કરવા માટે આવી બધી માહિતીનો ઉપયોગ કરતા હોય કે જુઓ, હું તમને કહું છું કે ભારતનું બંધારણ સૌથી લાંબુ નથી, બરાબર છે? તો એ રીતે ન કરાય. આ સૂચવે છે કે તમે વિષયોને સમજ્યા નથી, ખાલી તમે પેલો રોફ જાળવા માટે ક્યાંકથી માહિતી ઉઠાવી લીધી અને વિદ્યાર્થીઓની સમક્ષ પીરસી રહ્યા છો. આવી બીજી બીજી પણ ઘણી બધી માહિતીઓ છે, જેમ કે એંગ્લો ઇન્ડિયનની વ્યાખ્યા, બરાબર, અને બીજું ઘણું બધું. એનો કોઈ સીમા નથી. એટલી બધી બંધારણ એક એવો વિષય રહ્યો છે અમારા ક્ષેત્રમાં કે જ્યાં કોઈ પણ નવો શિક્ષક આ ક્ષેત્રમાં જોડાય અને એણે ભણાવવું હોય તો શું ભણાવવું? તો સૌથી પહેલો વિષય જેના મગજમાં આવે ને એ બંધારણ છે, બરાબર, ભારતનું બંધારણ. અને પછી કંઈ પણ એ બકવાસ કરે રાખે, બરાબર. ભારતના બંધારણ વિશે સમાજમાં વ્યાપક ગેરસમજ ફેલાયેલી છે, એનું મૂળ કારણ આ છે. આવા વિદૂષક શિક્ષકો પરીક્ષા ન પાસ કરી હોય, એક પણ પરીક્ષા પાસ ન કરી હોય અને છતાં ભણાવતા હોય એવા શિક્ષકો, બને કે ક્લાસ 1 2ની પ્રિલિમ્સ પાસ કરી હોય, પણ મેન્સમાં 3 3 4 4 5 5 વખત નાપાસ થયા હોય. નાપાસ થઈને હવે એમણે સ્વીકારવું જોઈતું હતું કે હવે આ ક્ષેત્ર એમના માટે નથી, બીજું કંઈક કરે. તમને કર્યું શું? એ બીજું કંઈક કરવાના બદલે બીજા વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડવાનું નક્કી કર્યું અને ક્ષેત્રમાં આવી ગયા. બરાબર. ફરીવાર કહું છું, આ ક્ષેત્રમાં શિક્ષક તરીકે કામ કરવા માટે અનિવાર્ય છે કે તમે પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, નોકરી છોડીને તમે આ ક્ષેત્રમાં ભણાવતા હોવા જોઈએ. એ સિવાય આ ક્ષેત્રમાં શિક્ષક તરીકેની બીજી કોઈ લાયકાત જ નથી, આ સ્પષ્ટ છે. બરાબર. અથવા તો એવું હોવું જોઈએ કે તમે આ પરીક્ષાઓ માટે ક્યારે પ્રયત્ન જ ન કરેલો હોવો જોઈએ. બસ તમે ક્યાંક ભણાવતા હતા અથવા તો બસ તમારો શિક્ષક જીવ હતો ને તમે સીધા આવી ગયા. બરાબર. તમે એક પણ પરીક્ષા આપેલી ન હોવી જોઈએ. બરાબર. આપી છે તો પાસ કરી છે, નોકરી છોડી ના આવો. બરાબર. અને અથવા તો તમે એક પરીક્ષા જ ના આપો, પરીક્ષા આપીને નાપાસ થયા અને પછી ભણાવો છો, that's wrong, એ બિલકુલ ખોટું છે. બરાબર. પણ આ બધી વાતોને હજુ વધારે પ્રસરાવવી પડશે, વધારે પ્રસરાવવી પડશે, વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવી પડશે કે જેથી એ લોકો સાચી માહિતી મેળવે. પુસ્તક જ્યારે લખ્યું ત્યારે વિચાર સ્પષ્ટ હતો. એક તો આજે વિદૂષકોના ખોટી માહિતીઓ સાથેના ખેલ થતા હોય એનાથી વિદ્યાર્થીઓને બચાવી શકાય, અને બીજું સાચી માહિતીઓને એટલા બધા લોકો સુધી પહોંચાડી દઈએ કે જેથી ખોટી માહિતી મૂકવાનો કોઈની પાસે અવકાશ જ ન બચે. બરાબર. કારણ કે આમાં આપણે કોઈને જઈને રોકી તો ન શકીએ કે ભાઈ તે ક્લાસમાં આવું ખોટું કેમ ભણાવ્યું, પુસ્તકમાં તે ખોટું કેમ લખ્યું. એમનું તો એ બિઝનેસ છે, એનાથી એમની કમાણી થાય છે, તો એ તો કરતા જ રહેવાના. આને આપણે સીધા જઈને રોકી નહીં શકીએ. બરાબર છે. તો એનો રસ્તો એ જ છે કે જે હકારાત્મકતા છે, સાચી માહિતીઓ છે, એને મહત્તમ પ્રસરાવીએ, વધુને વધુ લોકો સુધી પહોંચાડીએ, એટલે આપોઆપ પેલા લોકો માટે ખોટું કંઈક આપવું અઘરું થઈ જાય અને પછી એમણે બદલવું પડે. બરાબર. આ પ્રયત્નો આપણે થતા રહ્યા છે અને હજુ એ પ્રયત્નો ચાલુ જ રહેશે. આપની આવી કોઈ કોમેન્ટ આવે તો મને એ પણ આનંદ થાય કે તમે પુસ્તકમાં હું જે જગ્યાએ તમને ફોકસ કરાવડાવવા માંગતો હતો એ જગ્યાએ તમે કરી રહ્યા છો. બરાબર છે. આટલું મોટું પુસ્તક છે, લગભગ 500-600 પાનાનું પુસ્તક છે. બરાબર. આ પુસ્તકમાંથી તમને આ માહિતી મને પૂછવા યોગ્ય લાગી એ સૂચવે છે કે પુસ્તકમાં એ માહિતી મૂકતી વખતે મારો વિચાર હતો કે વાચક આના ઉપર ધ્યાન આપે અને તમે આપ્યું. બરાબર. તો એ રીતે મારું લખાણ પણ સફળ થયું હોય એવું મને લાગે છે. બરાબર. That's it, that's it. બસ આ વાત હતી, આ વાત કરવા માટે આવ્યો હતો. યુપીએસસીની પરીક્ષા હોય, ક્લાસ 1 2ની પરીક્ષા હોય કે હમણાં જે DySOની પરીક્ષા આવવાની છે, કોઈ પણ પરીક્ષા હોય, કોન્સેપ્ટ્સ is everything, એનાથી વધારે કંઈ નહીં. બરાબર. એ જ જોઈશે.
હમણાં એક અમદાવાદ પોલીસ દ્વારા આયોજિત વર્ગોમાં સેવા આપવા માટે હું ગયો, તો સામાન્ય રીતે આવી સેવા આપવા માટે જ્યારે તમે કોઈ જગ્યાએ જતા હો ત્યારે એક માઇન્ડસેટ બનાવી આપવામાં આવતો હોય કે ત્યાં તો મોટાભાગે ક્લાસ 3ના છોકરાઓ હશે અને થોડું થોડું આપીને છૂટા પડી જવાનું. મારાથી થતું જ નથી. ભલે DySO કે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા, હું સ્પષ્ટપણે એમને કહીને આવ્યો કે ભણો તો આ રીતે કોન્સેપ્ટ સાથે ભણો, બાકી ન ભણો, ગોખવાનું કામ તો સાવ છોડી દો, સાવ છોડી દો. બંધારણ વિશે કોઈક વિદ્યાર્થી ગૌરવ સાથે બોલતો હોય કે એ સૌથી લાંબુ લેખિત બંધારણ છે, મેં એનું ગૌરવ તોડ્યું, બરાબર. બંધારણને પ્રેમ કરવાનું હું જ કહું છું, પણ સાથે વાસ્તવિકતા સ્વીકારવી કે ભારતના બંધારણની ટીકાઓ પણ થઈ શકે. અને કદાચ ગુજરાતમાં આપણું એક માત્ર પુસ્તક છે આ, કે જેમાં તમને એક અલગથી પ્રકરણ મળશે કે જેમાં મેં બંધારણની ટીકાઓ કરી છે, બરાબર. હું જ વારંવાર આ જ પ્લેટફોર્મ પર આવીને ક્લાસીસની અંદર, સેમિનાર્સની અંદર, ગોષ્ઠીઓની અંદર, પરિષદોની અંદર કહેતો રહું છું કે ભારતના બંધારણને ચાહો, પ્રેમ કરો, એના થકી જ આપણું આ રાજનૈતિક, સામાજિક, આર્થિક તમામ પ્રકારનું અસ્તિત્વ છે. પણ આજ બંધારણની ટીકા કેવી રીતે કરી શકાય, ભલે મુદ્દાઓ નબળા છે, પણ તો એ ટીકાઓના મુદ્દાઓ મેં આ પુસ્તકમાં આપેલા છે. આ અધર સાઈડથી આપણે એક્સપોઝડ હોવા જોઈએ. પુસ્તક એક બેલેન્સ્ડ પુસ્તક હોવું જોઈએ અને બનાવવાની કોશિશ આપણે આની અંદર કરી છે, બરાબર ને? That thing. ખબર નહીં હવે કદાચ એ ટીકાઓવાળું પ્રકરણ પણ કોઈકણે નકલ કરી લીધું હોય અને પોતાના પુસ્તકમાં મૂકી દીધું હોય. નકલખોરોની તો હવે કોઈ વાત કરવા જેવી રહી જ નથી, બધું જ ઉઠાવી લે છે, બરાબર. પણ આ પુસ્તક પહેલું પુસ્તક રહ્યું છે, 10 વર્ષ પહેલાં આવ્યું હતું અને ત્યારથી એણે આ નવા માપદંડો સ્થાપિત કર્યા છે આ ક્ષેત્રની અંદર, અને એ જ એની લોકપ્રિયતાનું મૂળ કારણ છે. તો બસ વાંચતા રહેજો, વધાવતા રહેજો અને સાચી માહિતીઓને પ્રસરાવતા રહેજો. જ્યારે કંઈક નવું જાણો તો સામેવાળાને ઉતારી પાડવા માટે એનો ઉપયોગ ક્યારે ન કરતા કે જો તને નથી ખબર ને હું તને આ સમજાવું છું, એવું ક્યારે ન કરતા, બરાબર. કારણ કે ક્યારેક તો એ જાણી જ લેશે કે તમે જ્યાંથી જાણ્યું છે એ સ્ત્રોત કયો છે, બરાબર છે. આપણું પુસ્તક એ જાણી લેશે અને પછી તમારા ઉપર હસશે કે તું ભાઈ ક્યાંકથી નકલ કરીને અમને કહેતો હતો. ઘણા આ ફિલ્ડના ટીચર સાથે આવું બને છે, બરાબર. છોકરાઓ દબડાવતા હોય કે તને આ ખબર નથી, તે નથી ખબર. પછી છોકરાઓને જ્યારે આ સોર્સેસ ખબર પડે ત્યારે પછી ટીચરના સામે થતા હોય છે કે તમે પણ તો નકલ કરીને બોલતા હતા, બરાબર. તો જ્ઞાનનો ઉપયોગ ક્યારેય કોઈને પ્રભાવિત કરવા માટે કે કોઈકને દબડાવવા માટે કે કોઈના ઉપર રોફ ઝાડવા માટે ન હોય. જ્ઞાન ફક્ત પ્રસરાવવા માટે હોય. એટલે તો મેં આ પહેલાના એક વિડીયોમાં કહ્યું હતું ને કે એક સમય એવો ચોક્કસ આવશે, એક સમય એવો ચોક્કસ આવશે કે જ્યારે આર્થિક બાબતોને બાજુ પર રાખીને આપણે બિલકુલ નિઃશુલ્ક આ શિક્ષણ તમને પહોંચાડી શકતા હોઈશું. એક સમય એવો ચોક્કસ આવશે કે જ્યારે શિક્ષણને આપણે બિલકુલ નિઃશુલ્ક કરી શકીશું, ફી વગરનું કરી શકીશું. હું જ મારી બધી જ બાબતો, મારું જેટલું પણ થોડું ઘણું આ વિષયો વિશેનું જ્ઞાન છે હું કોઈ એક્સપર્ટ બની શક્યો નથી અને ક્યારે બની શકીશ પણ નહીં કદાચ, પણ જે થોડું ઘણું હું આ વિષય વિશે જાણું છું, નિઃશુલ્ક બિલકુલ મફત હું તમારા સુધી પહોંચાડી શકતો હોઈશ. એ દિવસની હું રાહ જોઈ રહ્યો છું, બરાબર? પછી આજે થોડી ઘણી તકલીફો પડે છે એ પણ નહીં પડે, બરાબર? That's it, that's it. તો આની સાથે આ સેશન અહીંયા આગળ પૂર્ણ જાહેર કરીએ છીએ. તમારી આવી કોમેન્ટ્સ વાંચવી અમને ગમે છે, મેસેજીસ આવે છે, ગમે છે. તમે બહુ શિષ્ટ ભાષામાં આવી રજૂઆત કરો તો અમને ખૂબ ઈચ્છા થાય કે તમને જવાબ આપીએ. ભાષા અશિષ્ટ હશે, અસંસ્કારી હશે અને તોછડાઈ ભરેલું વર્તન હશે તો તમે ગમે તે હોવ તમને જવાબ નહીં મળે, બરાબર? પણ જો તમારા સવાલમાં વિવેક હશે, તમારી ભાષામાં એ ઉત્સુકતા અમને દેખાશે, તો બાકીનું કામ પડતું મૂકીને પણ હું તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવીને તમને જવાબ આપીશ, બરાબર છે? That's it. તો બસ આની સાથે આ વિડીયો સેશન અહીંયા જ સમાપ્ત જાહેર કરીએ. આવનારા સેશનમાં પાછી કોઈક પરીક્ષાલક્ષી વાત સાથે પાછા મળવાનું થશે. આભાર, નમસ્તે.